મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઈશા ફાઉન્ડેશનના સંસ્થાપક સદગુરુનું તાજેતરમાં બ્રેન ડેડ સર્જરી કરવામાં આવી છે. આધ્યાત્મિક ગુરુ જગ્ગી વાસુદેવની બ્રેન ડેડ સર્જરી કરવામાં આવી છે. દિલ્હી ખાતે તેઓની આ બ્રેન ડેડ સર્જરી કરવામાં આવી છે. આધ્યાત્મિક ગુરુ છે ગુરુ જગ્ગી, કે જેઓ આદિયોગીથી વિશ્વભરમાં પ્રસિદ્ધ છે અને તેઓને મગજના ભાગમાં એક ગાંઠ હતી અને તેને કારણે તેઓને વારંવાર માથામાં દુખાવો થતો હતો. આજે તેઓનું સફળતાપૂર્વક સર્જરી કરવામાં આવી છે. ડોક્ટરે હેલ્થ બુલેટિન જાહેર કર્યું, જેમાં સદગુરુ જે જગ્ગી વાસુદેવ છે તે સ્વસ્થ હોવાનું પણ જણાવ્યું છે. તેઓએ એક વિડીયો પણ શેર કર્યો. તેઓ વિડીયોમાં હાસ્ય વ્યંગ કરતા બોલી રહ્યા છે કે ડોક્ટરોએ મારું મગજ ચીર્યું, એમાં ડોક્ટરોનું કશું દેખાયું નહીં, ફરી તેઓએ સીવી દીધું, હું સ્વસ્થ છું. આવો તેઓ એક પોતાનો વિડીયો પણ વાયરલ કર્યો છે અને પોતાના અનુયાયીઓ, ભક્તો માટે આ વિડીયો તેઓએ પોસ્ટ કર્યો છે. તો વડાપ્રધાન Narendra મોદીએ પણ ટેલિફોનિક વાતચીત કરી અને ખબર અંતર પૂછ્યા.